જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે નિર્દોષ પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલાની ઘટના બાદ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા મા ભારતીને તથા આપણા તિરંગાને અપાવેલા ગૌરવને વધાવવા સુરતના ભાગળથી ચોક બજાર કિલ્લા સુધીની તિરંગા યાત્રા યોજાઈ હતી. ભારતીય સેનાના સન્માન માટે આયોજિત તિરંગા યાત્રાને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે જણાવ્યું હતું કે ભારતીય સેનાએ અદ્ભુત શૌર્ય સાથે ઓપરેશન સિંદૂર હાથ ધરી પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને આતંકવાદીઓના અડ્ડા ઉપર મિસાઇલ વરસાવી સેંકડો આતંકવાદીઓનો ખાત્મો કર્યો છે. ઓપરેશન સિંદૂર ભારતવાસીઓની ભાવનાનું પ્રતિબિંબ છે. ભારતીય સેનાએ પહેલગામમાં આતંકવાદી હુમલાનો બદલો લીધો છે. વિશ્વ આખું ભારતના સૈન્ય અને એરફોર્સની ક્ષમતા અને બહાદુરીથી અચંબિત થઈ ગયા છે. ઇતિહાસ સાક્ષી છે કે જ્યારે પણ પાકિસ્તાને ભારત પર હુમલો કરવાની ગુસ્તાખી કરી છે ત્યારે ભારતે જડબાતોડ જવાબ આપ્યો છે. ઉપરાંત પાકિસ્તાન સાથે થયેલા તમામ યુદ્ધોમાં કારમી પછડાટ આપી છે. હવે પાકિસ્તાન ભારત પર આંખ ઉઠાવતા પહેલા સો વાર વિચાર કરશે તેમ તેમણે વધુમાં જણાવ્યું હતું. આ તિરંગા યાત્રામાં સાંસદ પ્રભુભાઈ વસાવા, મેયર દક્ષેશભાઈ માવાણી, ધારાસભ્યો, પૂર્વ કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશ, જિલ્લા collector doctor Saurabh Parghi, municipal commissioner Shalini Agarwal, કોર્પોરેટરો, પદાધિકારીઓ, ઉદ્યોગપતિઓ, પૂર્વ સૈનિકો, વિવિધ એનજીઓ, શાળા કોલેજોના વિદ્યાર્થીઓ, એનસીસી કેડેટ્સ, શિક્ષકો, તબીબો, વ્યાપારીઓ, સંતો, મહંતો સહિત મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા.